જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું masala biscuit bhakhri. તો આ ભાખરીને તમે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ટ્રાવેલ માટે ક્યાંક બહાર જવાના હોય તો ત્યારે પણ બનાવી શકો છો અને ચા સાથે કે દહીં સાથે પણ એને ખાઈ શકો છો. અને તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ biscuit જેવી આપણી આ ભાખરી બનીને રેડી થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે મસાલો બનાવી લઈશું. તો એના માટે અહીંયા આપણે એક ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જીરું, અડધી ચમચી આપણે એમાં અજમો એડ કરશું અને અહીંયા બે ચમચી જેટલા સિંગદાણાને મેં શેકીને પાવડર કરી લીધું છે, એ આપણે એડ કરશું. એનાથી બહુ સરસ ભાખરીનો ટેસ્ટ આવે છે. એક ચમચી આપણે એમાં એડ કરશું કસૂરી મેથી અને અહીંયા મેં છથી સાત ફુદીનાના પાન લીધા છે, એને આપણે આવી રીતે હાથથી મસળીને એડ કરશું. ફુદીનાનો પણ બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. જો તમારે એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડીક આપણે એમાં સમારેલી કોથમીર એડ કરશું. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી લઈશું. એટલે અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, ચપટી જેટલી આપણે એમાં હિંગ એડ કરશું, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. બધા મસાલા એડ કર્યા પછી આપણે એમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને બધા મસાલાને સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે તેલ સરખા પ્રમાણમાં લેવાનું છે, જેનાથી આપણી આ ભાખરી ત્રણથી ચાર દિવસ સુધી સરસ રહીએ, જરાય ન બગડે. તો આવી રીતે તમે જોઈ શકો છો, બધોય મસાલો આપણે મિક્સ કરી લઈશું. જો તમારે તેલ થોડુંક ઓછું લાગતું હોય તો તમે વધારે એડ કરી શકો છો. અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે આપણે એમાં બધાય લોટ એડ કરી લઈશું. તો અહીંયા આપણે નોર્મલ જે રોટલીનો લોટ હોય એ મેં એક મોટી વાટકી જેટલું લીધું છે. સાથે આપણે એમાં જે ભાખરીનું કરકરો લોટ હોય એ મેં અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું લીધું છે. જો તમારી પાસે આ ન હોય તો તમે બે ચમચી રવો પણ એડ કરી શકો છો. સાથે આપણે એમાં એડ કરશું ચારથી પાંચ ચમચી જેટલું ચણાનો લોટ. હવે આપણે બધા મસાલા લોટમાં સરસ મિક્સ કરી લઈશું અને પછી આપણે મુઠ્ઠી બંધાય એવો લોટ રેડી થઈ જાય એટલે આપણે થોડું થોડું પાણી એડ કરીને એકદમ કઠણ આપણે આ લોટ બાંધવાનું છે. તો નોર્મલ જે આપણે ભાખરીનો લોટ બાંધતા હોય એવો જ આપણે લોટ બાંધીને રેડી કરવાનું છે. આ ભાખરી ખૂબ જ ટેસ્ટી બને છે. તમે ચા સાથે, દહીં સાથે કે પછી અથાણા સાથે પણ સર્વ કરી શકો છો અને સાતમ આઠમ ઉપર, તહેવારો ઉપર તમે બનાવીને ઠંડી પણ ખાઈ શકો છો. ચારથી પાંચ દિવસ સુધી આને કાંઈ જ નથી થતી, એટલી સરસ આ ભાખરી રહે છે. તો એ તમે જોઈ શકો છો, મુઠ્ઠી બંધાય એવો લોટ આપણો રેડી થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. તો અહીંયા લોટ આપણું બંધાઈ ગયું છે. આપણે લોટને દસ મિનિટ સુધી રેસ્ટ આપી લઈશું, પછી આપણે આવી રીતે મોટા મોટા લુવા બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતે મોટા મોટા લુવા બનાવીને આપણે એની મોટી રોટલી વણી લેવાની છે.
તો અહીંયા આજે તો આપણે આ masala bhakhri બનાવીએ છીએ, પણ સાતમ આઠમ પર ઠંડુ બનાવવા માટે મારી ચેનલમાં તમને ઘણી બધી એવી રેસીપીઓ મળી જશે જેને તમે સાતમ આઠમ પર બનાવીને રાખી શકો છો. તો તમે લોકો અગર મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. તો અહીંયા જે લોકો મારા સબસ્ક્રાઈબર છે અને રેગ્યુલર મારી બધી રેસીપીઓ જોતા હોય છે, તો નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોવી છે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમને મારા વિડીયોઝ ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો અને તમે લોકો કઈ સિટીથી છો એ કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. તો ચાલો, રોટલી આપણી વણાઈ ગઈ છે. તો અહીંયા આપણે આ ભાખરીની છે ને શેપ આપવાનું છે, એટલે આપણે આવી રીતે વાટકી લઈ લઈશું કે તમારી પાસે કટર હોય તો તમે કટરનો પણ યુઝ કરી શકો છો. તો બિલકુલ આવી રીતે આપણે તમે જોઈ શકો છો એક મોટી રોટલીમાંથી આપણે આવી રીતે નાની નાની ત્રણ ભાખરીઓ બનાવી લઈશું. તો આવી રીતે કરવાથી બધાના શેપ એક સરખા રહેશે, એટલે જોવામાં પણ ગમે. તો આ તમે જોઈ શકો છો આપણી ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. તો અહીંયા થિકનેસ તમે જોઈ શકો છો આપણે કેટલી રાખવાની છે. તો અહીંયા આપણે બહુ જાડી નહીં ને બહુ પાતળી નથી કરવાની, મીડિયમ સાઇઝની તમે જોઈ શકો છો એવી રીતે આપણે બધી ભાખરી બનાવીને રેડી કરી લઈશું અને પછી આપણે એને તવા ઉપર શેકી લઈશું. તો અહીંયા તવા ઉપર એકસાથે હું ત્રણ ભાખરી મૂકું છું. તો સૌથી પહેલાં આપણે આવી રીતે બંને સાઈડ ફેરવીને એને અડધી શેકી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો બંને સાઈડ આપણી ભાખરી થોડી થોડી શેકાઈ ગઈ છે. હવે આપણે થોડુંક, એટલે કે બહુ વધારે નથી પણ અડધી ચમચી જેટલું આવી રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં આપણે ઘી લગાડી લઈશું બંને સાઈડ ફેરવીને. તો આપણે મોણ વધારે એડ કર્યું છે એટલે ભાખરી આપણી એકદમ સરસ biscuit જેવી બનશે. તો આવી રીતે બંને સાઈડ આપણે થોડું થોડું ઘી લગાડી લઈશું અને બંને સાઈડ આપણે ફેરવી લઈશું. તો અહીંયા ભાખરીને આપણે એકદમ ક્રિસ્પી biscuit જેવી બનાવવા માટે આવી રીતે કપડાની મદદથી એને પ્રેસ કરશું, જેનાથી ભાખરી આપણી એકદમ સરસ ક્રિસ્પી biscuit જેવી બને. તો અહીંયા આપણી એકદમ સરસ ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. તો આવી રીતે આપણે બધી ભાખરીને શેકી લઈશું. આ ભાખરીને તમે દહીં, ચા કે અથાણું કે પછી એમનેમ પણ ખાઈ શકો છો. એમનેમ પણ આ ભાખરી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો.